હવે આ કરણ ભાણવડ રાતે મને નવ વાગે ફોન આવ્યો કે ભાઈ અમે ભાણવડ આવ્યા સમાધાન કરવા. મેં કે ભાઈ મારે સમાધાન કરવા નથી, તારે કોઈ લડવા આવ્યો તો હું આવું. એટલે હું ત્યાં પછી નવ વાગે બસ સ્ટેન્ડ ગયો. બસ સ્ટેન્ડ થી આપણે ત્યાંથી લાઈવ કર્યું, ત્યાં કોઈ પણ હતું નહીં. એટલે ભાઈ હું અહીંથી વીસ મિનિટમાં પૂગી ગયો. પણ આવા કરણ દેવી પૂજક આવો ખોટીનો માણા કે હું અહીં ભાણવડ આવી ગયો. ભાઈ તારી ઓકાત નથી ભાણવડ આવવાની, ખોટે ખોટું આવા ડીંડક ભેગા ન કર. કદાચ ને તું આવ્યો હો તો મેરામણ આહિર કોઈ તારાથી ડરતો નહોતો. તું કાલે એમ લાઈવમાં એમ કહેતો હતો કે મેરાનો ટકો મારે કરવાનો છે. ભાઈ ટકો કરવો હોય ને તો આવતા જલમની વાત જોજે, આ જલમમાં નહીં થાય હો. તું એમ કહેતો ને દેવી પૂજકના પેટનો નહીં, મેરા ટકો ન કરું તો. એટલે હું હાથી અહીંયા બસ સ્ટેન્ડ ભાણવડ આપણે લાઈવ કર્યું હતું અને આ કોલ રેકોર્ડિંગ પાછળ છે એ સાંભળો કે ભાઈનો ફોન આવ્યો ત્યારે હું કીધું એની. તો આ વધુમાં વધુ વિડીયો શેર કરવો, લાઈક કરવી અને પાછળનું કોલ રેકોર્ડિંગ સાંભળો. જય મુરલીધર. હલો,
એ જય માતાજી.
જય માતાજી.
એ કરણ સાથળિયા બોલું છું. મેરામણભાઈ આહિર બોલો છો મામા?
બોલો ને.
એ હું એમ કેતો હતો કે આપણે અહીંયા ભાણવડ છું, હું આ પ્રોગ્રામમાં આવ્યો છું.
ક્યાં
મામા આવો ને, આમ આમ જો જે વહીવટ હોય ને આપણે પતાવી દઈએ.
ક્યાં ક્યાં કયો કયો મને
ભાણવડ ભાણવડ
ભાણવડ કઈ જગ્યાએ?
ભાણવડ ડેપો એ બસ સ્ટેશનની સામે અત્યારે અમે નાસ્તો કરવા આવ્યા છે. લારી છે.
કઈ વાંધો કઈ વાંધો નહીં, અમે આવી છીએ.
આવો હાલો.
હા,
કેટલી વાર લાગશે?
અડધી પોણી કલાક.
હા, એમાં શું છે, આપણે બીજું કઈ નથી, આપણે સમાધાન બમાધાન જે થાય.
એટલે મારે જો સમાધાન કરવાનું, મારે સમાધાન કરવા, એટલે મારે સમાધાન કરવાનું થવું.
હા,
હા, એ તમને મોંથી કહી દઉં.
એટલે શું લેવા આવું તમારે?
તમારે કામ હોય તો આવું, બીજું મગ સમાધાન કરવા મારે મેટલ પતાવવા નથી આવવું.
એવું નહીં, મારે શું છે ભાઈ, મારે શું સમાધાન કરવું છે મામા, એવું કઈ ન હોય. તમ તો તમે અહીં આવો
ના, મારે સમાધાન કરવું જ નથી. પણ
તો તમારે શું કરવું છે?
તમારે કઈ વિરોધ કરવો હોય, કઈ તમે હપીને આવ્યા હોય તો મેરામણ આહિર ના આવે, એ આહિરના પેટનો નહીં.
હા, હપી નથી આવ્યા અમે, અમારે કોઈને બીજું કોઈ એમાં તમારી યાર કઈ દુશ્મની નથી.
હા, પણ હું કહું, હું તમે અહીંયા એમ કહી દો કે અમે આવી રીતે આવ્યા ટકો કરવા ને ના આવે તો આહિરના પેટનો નહીં, પછી ક્યાં વાત રહી?
ના ભાઈ ના, એવું નથી, સમાધાન કરવા આવ્યા.
સમાધાન જ કરવા મારે ભાઈ, સમાધાન મારે શું કરવા? મારું શું કામ છે ભાઈ તમારું?
તો તમે એવું નથી મામા, ભૂલ એમાં જો ભૂલ ચૂક બધાને થઈ જતી હોય, અહીંયા આવો તમે, મજા આવે, આપણે એકબીજા વાતચીત કરી લઈએ.
મારે સમાધાન, કરણભાઈ કરણભાઈ હું તમને એમ કહું છું કે હું સમાધાન કરવામાં નથી હવે.
હા,
અમારી બેન દીકરીને તમે જો મજાક ઉડાડી હોય, બરોબર છે, અમારી બેન દીકરીને તમે મૂકતા નથી કોઈ, તો હું એક આયરનો દીકરો છું.
તો હમ હમ હમ.
ને તમે રૂંઢે જ કીધું મને ટકો કરવાનું, ખબર છે? ટકો ન કરું તો હું દેવી પૂજકનો દીકરો નહીં.
એટલે એમ નહીં, મારી મારી વાત સાંભળો, આમાં એકબીજા આપણે એકબીજા બોલવી ને એમાં મજા ન આવે. આપણે એક કામ કરો, તમે ભાણવડ ડેપો આવો અથવા તમે આપણે આ જો આ ભાઈ શું નામ છે તમારું? હા જો પોપટભાઈ અહીંયા છે ને ચાની હોટલ વાળા, એને ત્યાં જ બેઠા છીએ, આવો તમે ખાલી.
પોપટભાઈ કોણ? પોપટભાઈ કોણ દિયો એને?
હા
પોપટભાઈ કોણ દિયો હતા?
પોપટભાઈ વાત કરો તો.
હલો, હા કોણ બોલો?
હલો. હા પોપટભાઈ વાત ન કરે ને એ કે ભાઈ ના ના, તમે આ ડેપો વિડીયો કોલ કરો, બતાવું તમને.
વિડીયો કોલ કરો, ચાલુ ચાલુ કરો,
હા કરો લ્યો.
કાપીને.